ફ્રેન્ડ્સ, તમે ક્યારે વિચારી નહીં હોય કે તલની અંદર દૂધ એડ કરી ઉકાળવાથી આટલી સરસ મજાની મોઢામાં મૂકતા જ પાણી પાણી થઈ જાય એ ટાઈપની એકદમ સુપર સોફ્ટ રેસીપી બનીને તૈયાર થઈ શકે છે. મારા ઘરમાં બધાને ખાવાની ફ્રેન્ડ્સ ખરેખર મોજ પડી ગઈ અને જે આ રેસીપી છે એ ઓછી પડી ગઈ ફ્રેન્ડ્સ. હવે મારે ફરીથી બનાવવી પડશે આ રેસીપી, બટ એ પહેલાં હું તમને શીખવી દઉં. તો ચાલો ફટાફટ બનાવવાની શરૂઆત કરી દઈએ. તો આ માટે સૌથી પહેલાં મેં લીધા છે એક વાટકી ભરીને સફેદ તલ. તમે કાળા તલનો પણ ઉપયોગ કરી શકો છો, બટ આનાથી જે રેસીપીનો કલર હોય છે એ ખૂબ જ સરસ આવતો હોય છે. હવે લઈશું એક નોનસ્ટિક પેન. જો નોનસ્ટિક પેન ન હોય તો કોઈ પણ કઢાઈ કે તપેલીનો ઉપયોગ તમે કરી શકો છો. જો તમે તલને પરફેક્ટ રીતે શેક્યા હશે તો ખરેખર જે આ રેસીપીની મીઠાશ હોય છે ખૂબ જ સરસ આવતી હોય છે. તો પરફેક્ટ રીત સાથે બનાવજો ફ્રેન્ડ. શરૂઆતમાં ગેસની ફ્લેમ મેં ફાસ્ટ રાખી છે. ફાસ્ટ ફ્લેમ ઉપર સતત આને તમારે આ રીતે મિક્સ કરતા રહેવાનું. તમને એવું લાગે કે તલ સારી રીતે ગરમ થઈ ગયા છે, હવે ફૂટવા લાગ્યા છે, તો તમારે શું કરવાનું, ઉપરથી થોડુંક ઢાંકણ ઢાંકી દેવાનું અને ત્યારબાદ તરત જ જે ગેસની ફ્લેમ છે એકદમ ધીમી કરી દેવાની અને ધીમા તાપે તમારે શેકતા જવાનું. ચાલો હું તમને વિડીયોમાં બતાવું કઈ રીતે. જે તલ છે એ ફૂટવા લાગ્યા છે, આ રીતે આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને ત્યારબાદ થોડુંક ઢાંકણ આ રીતે ઊંચું કરી અને તાવેતાની મદદથી મિક્સ કરતા રહેવાનું. આમ કરવાથી તલ બહાર પણ નહીં આવે અને સરસ મજાના શેકાઈ પણ જશે. બધા જ તલ સારી રીતે ફૂટી ગયા છે અને જે આની સુગંધ છે ખૂબ જ સરસ આવી રહી છે. અને જો કોઈ પણ તલની તમે રેસીપી જ્યારે બનાવતા હોય ત્યારે આ રીતે થોડાક શેકી દેશો તો ખરેખર જે રેસીપી છે ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. એટલા માટે શેકવા ખૂબ જ આવશ્યક છે. ફક્ત ને ફક્ત 1.5 મિનિટ માટે આ તલને મેં સારી રીતે શેકી દીધા છે. થોડાક તલ ફૂલી જાય અને આની સારી એવી સુગંધ આવવા લાગે ત્યાં સુધી તમારે શેકવાના છે.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી
એકદમ પરફેક્ટ રીતે આ તલ શેકાઈ ગયા છે. જે તલને આપણે શેક્યા છે એને આપણે ઠંડા કરી લઈશું. જ્યારે તલ ઠંડા થાય ત્યારે આપણે આગળની પ્રોસેસ જોઈ લઈએ. તો જે તલ છે ફ્રેન્ડ્સ એ ઠંડા થઈ ગયા છે. જે વાટકીની મદદથી તમે તલ લીધા હોય બસ એ જ વાટકીની મદદથી તમારે દૂધ લેવાનું. તો એક વાટકી ભરીને મેં દૂધ લીધું છે, તો બધું જ દૂધ આની અંદર આપણે ઉમેરી દઈશું. તો એક વાટકી ટોટલ મેં આની અંદર દૂધ એડ કર્યું છે. માવો કે પછી મિલ્ક પાવડર કોઈ પણ પ્રકારનું આની અંદર એડ કરવાની જરૂરિયાત નથી, છતાં પણ જે રેસીપી છે ફ્રેન્ડ્સ માવેદાર બનશે, બહુ જ સરસ લાગે છે, એકદમ દાણેદાર. જે ગેસની ફ્લેમ છે તમારે ફાસ્ટ રાખવાની અને ફાસ્ટ ફ્લેમ ઉપર જે તલ છે એને શેકવાના છે. અત્યારે ગેસની ફ્લેમ ધીમી કરવાની જરૂરિયાત નથી. લાસ્ટમાં આપણે જે ગેસની ફ્લેમ છે એકદમ ધીમી કરી દઈશું. ક્યારે એ હું તમને વિડીયોમાં લાસ્ટમાં બતાવીશ કે આ ટાઈપનું થાય ત્યારે તમારે જે ગેસની ફ્લેમ છે એકદમ ધીમી કરી દેવાની. જે દૂધ છે ફ્રેન્ડ્સ એ બળી જાય ત્યાં સુધી તમારે આને કૂક કરવાનું. જે આ દૂધ છે તમને એમ થશે કે બળતા બહુ જ બધો ટાઈમ લાગશે, બટ ફ્રેન્ડ્સ બિલકુલ પણ એવું નથી થતું. ફક્ત ને ફક્ત 2 મિનિટની અંદર સરસ મજાનું જે દૂધ છે એ બળી જતું હોય છે. એ ડિપેન્ડ કરશે ગેસની ફ્લેમ તમે કેવી રાખો છો. જો ફાસ્ટ રાખશો તો ફાસ્ટ ફ્લેમ ઉપર ફક્ત ને ફક્ત 2 મિનિટની અંદર જે દૂધ છે એ બળી જતું હોય છે. આ રીતે ઉભરો આવવા લાગે ત્યારે જે ગેસની ફ્લેમ છે તમારે મીડિયમ કરી દેવાની, બહુ ફાસ્ટ પણ નહીં.
અને બહુ સ્લો પણ નહીં. અને મીડિયમ ફ્લેમ ઉપર આ રીતે તમારે મિક્સ કરતા રહેવાનું. આને જો થોડી વાર માટે મૂકશો તો પણ કંઈ ફરક નહીં પડે, નીચે બિલકુલ પણ નહીં ચીપકે. આ જો આ ટાઈપનું એકદમ સામાન્ય દૂધ તમને દેખાય ત્યારે જે ગેસની ફ્લેમ છે તમારે ધીમી કરવી હોય તો તમે કરી શકો છો અને મીડિયમ ફ્લેમ ઉપર તમને ફાવતું હોય તો મીડિયમ ફ્લેમ પણ રાખી શકાય છે, એનાથી પણ કોઈ ફરક નહીં પડે. જુઓ, જે દૂધ છે બધું જ બળી ગયું છે. હવે જે આ મિક્સર છે એને હું ઠંડુ કરી લઉં અને ત્યાં સુધી મારા હસબન્ડ માટે ગરમા ગરમ સૂપ તૈયાર કરી લઉં ટામેટાનું. જે મિશ્રણ છે ફ્રેન્ડ્સ એ સરસ મજાનું ઠંડુ થઈ ગયું છે. જો થોડુંક ગરમ હશે તો એનાથી કંઈ જ ફરક નહીં પડે. ત્યારબાદ આપણે લઈશું એક મિક્સર જાર અને મિક્સર જારની અંદર બધું જ મિક્સર આની અંદર ઉમેરી દેવાનું. આને ક્રશ કરવાની ફ્રેન્ડ્સ એક રીત છે, તે રીતે જ તમારે ક્રશ કરવાનું. એકદમ આને ફાઇન ક્રશ કરવાની જરૂરિયાત નથી, દાણેદાર આપણે આને ક્રશ કરીશું. જે મિક્સર છે એને તમારે કન્ટિન્યુ ચાલુ નથી રાખવાનું, ચાલુ બંધ ચાલુ બંધ કરીને તમારે ક્રશ કરવાનું અને ત્યારબાદ થોડી વાર થાય, 2થી 3 વાર તમે ચાલુ બંધ કરો ત્યારબાદ તમારે ચમચીની મદદથી આ રીતે વચ્ચે લાવી દેવાનું મિક્સર, કેમ કે જ્યારે તમે આને ક્રશ કરશો ત્યારે એ સાઈડમાં જતું રહેશે એટલા માટે. તો ફ્રેન્ડ્સ એ રીતે મેં સરસ મજાનું આને ક્રશ કરી દીધું છે. તમે આ રીતે જોશો, ટચ કરશો ત્યારે તમને દાણેદાર લાગશે, જાણે તલ આખા હોય એવું તમને દેખાતું હશે, બટ આખા તલ નથી, અડધા ક્રશ થયા છે અને અડધા આખા પણ હશે, બટ થોડા પ્રમાણમાં. ચાલો હવે આપણે એક પેસ્ટ તૈયાર કરીશું. જો તમારે આ પેસ્ટ ન કરવી હોય તો આના વગર પણ તૈયાર કરી શકાય છે, બટ આ પેસ્ટથી માવેદાર ટેસ્ટ આવતો હોય છે. તો 3 ચમચી જેટલા શિંગદાણા, 4 ચમચી જેટલી મેં બદામ લીધી છે. આને સારી રીતે આપણે ક્રશ કરી લઈશું. એકદમ ફાઇન મેં આને ક્રશ કરી લીધું છે. જો બદામ ન હોય તો ફક્ત ને ફક્ત શિંગદાણાનો પણ ભૂક્કો તમે કરી શકો છો. ખૂબ જ સરસ આનાથી ટેસ્ટ આવતો હોય છે. તમને એમ થશે કે આ રેસીપી બનતા બહુ જ ટાઈમ લાગતો હશે, બટ ફ્રેન્ડ્સ બિલકુલ પણ ટાઈમ નહીં લાગે. કંઈ પણ તામઝામ વગરનું કામ છે. ફક્ત ને ફક્ત તલને તમારે શેકી દેવાના, દૂધ નાખીને શેકવાના છે અને ફરીથી આ રીતે શેકવાના. તલ શેકાતા 2 મિનિટ જેટલો ટાઈમ લાગે, દૂધને બળતા 2થી 3 મિનિટ જેટલો ટાઈમ લાગે ને જે લાસ્ટ પ્રોસેસ છે એમાં પણ ફ્રેન્ડ્સ ટાઈમ નથી લાગતો. 9થી 10 મિનિટની અંદર સરસ મજાની આ રેસીપી બનીને તૈયાર થઈ જતી હોય છે, એકદમ ઓછા ઘીની અંદર. તો ફક્ત ને ફક્ત 3 ચમચી જેટલું ઘી એડ કર્યું છે. તમે 2 ચમચી ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. સારી રીતે આને એકવાર મિક્સ કરી લઈશું. બધી જ જે આપણે તલવાળી પેસ્ટ તૈયાર કરી હતી એ આની અંદર ઉમેરી અને મિક્સ કરવાનું. જે ગેસની ફ્લેમ છે શરૂઆતમાં ફાસ્ટ રાખવાની, ઘી સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ જે ગેસની ફ્લેમ છે મીડિયમ કરી દેવાની અને મીડિયમ ફ્લેમ ઉપર આને બસ ઘી સાથે તમારે મિક્સ કરી લેવાનું. જો તમને એવું લાગે કે દૂધનું પ્રમાણ વધારે છે તો તમારે થોડુંક આને શેકી લેવાનું. જુઓ, આ ટાઈપનું ટેક્સચર થવું જોઈએ, એકદમ કોરું લાગવું જોઈએ તમને. જો સામાન્ય હશે ભીનાશ તો ચાલશે, બટ દૂધ ન દેખાવું જોઈએ. બસ આ બાબતનું તમારે આની અંદર ધ્યાન રાખવાનું. નીચેથી પાણી જેવું કે એકદમ લચકેદાર ન હોવું જોઈએ. જો એવું હોય તો થોડુંક તમારે શેકી દેવાનું. હવે એક વાટકી ભરીને આપણે ખાંડ એડ કરીશું. જે વાટકીની મદદથી તલ અને દૂધ લીધું હતું બસ એ જ વાટકીની મદદથી. હવે આને પણ સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું.
જ્યારે તમે ખાંડ એડ કરો છો, આ રીતે મિક્સ કરી દો, ત્યારબાદ જે ગેસની ફ્લેમ છે તમારે ફાસ્ટ કરી દેવાની. તમને હું નાની નાની બાબતને ધ્યાનમાં રાખીને ફ્રેન્ડ્સ શીખવાડું છું, એટલા માટે આટલો બધો ટાઈમ લાગી રહ્યો છે. બટ જો તમે નાની નાની બાબતને ધ્યાનમાં રાખીને આ રેસીપી બનાવશો તો પહેલી વારમાં ખૂબ જ સરસ લાગશે અને ટેસ્ટી પણ લાગશે. અડધી ખાંડ થોડીક મેલ્ટ થઈ જાય ત્યારબાદ આપણે જે શિંગદાણાનો ભૂક્કો કરીને રાખ્યો હતો એ આની અંદર ઉમેરી દઈશું, બદામ અને શિંગદાણાનો. હવે ફરીથી આને મિક્સ કરી લેવાનું અને જ્યાં સુધી ખાંડ ન ઓગળે ત્યાં સુધી તમારે આને મિક્સ કરી લેવાનું. જો આ ટાઈપનું ટેક્સચર બની જાય, થોડુંક સોફ્ટ ટેક્સચર બની જાય ફ્રેન્ડ્સ, અને થોડીક કઢાઈ છોડવા લાગે ત્યારે આપણે આની અંદર થોડુંક પાણી એડ કરીશું. એનું શું કારણ છે કે આપણે આખી ખાંડનો ઉપયોગ કર્યો છે કે જેને મેલ્ટ થતાં બહુ જ બધો ટાઈમ લાગી શકે છે, બટ જો તમે થોડુંક પાણી એડ કરી દેશો તો ફટાફટ એ મેલ્ટ થઈ જશે. તો અત્યારે મેં ફક્ત ને ફક્ત 3 ચમચી જેટલું પાણી એડ કર્યું છે. એકવાર આને મિક્સ કરી લઈશું અને ત્યારબાદ થોડું ફરીથી પાણી એડ કરીશું. તમે જોઈ શકો છો કે સરસ મજાની કઢાઈને છોડવા લાગ્યું છે અને જે આની સુગંધ છે ખૂબ જ સરસ આવી રહી છે. હવે ફરીથી આપણે 2 ચમચી જેટલું પાણી એડ કરીશું અને ફરીથી આને મિક્સ કરી લઈશું. પાણી સારી રીતે બળી જાય ત્યારબાદ આપણે 1 ચમચી મોટી ભરીને આની અંદર ઘી એડ કરીશું અને ત્યારબાદ ફરીથી આને મિક્સ કરી લઈશું. જો તમે જોઈ શકો છો કે આ રીતે જે મિક્સર છે એની અંદરથી બધી જ ખાંડ ઓગળી ગઈ છે. જો ખબર ન પડે તો જે થોડુંક મિક્સર છે એ તમારે અલગ વાસણની અંદર લઈ લેવાનું, કોઈ પણ નાની વાટકીની અંદર, અને ત્યારબાદ ટેસ્ટ કરી લેવાનો કે ખાંડ ઓગળી છે કે નહીં. જો ના ઓગળી હોય તો ફરીથી તમારે આ રીતે મિક્સ કરતા રહેવાનું. પણ ખાંડ જો ઝીણી હશે તો ઝડપથી ઓગળી જશે અને જો મોટી હશે તો એને ઓગળતા સમય લાગી શકે છે. તમે એક વાટકી ભરીને પીસી લેવાની ખાંડને અને ત્યારબાદ તમારે ભૂક્કો એડ કરી દેવાનો. બટ હા, જે ખાંડ છે એ આખી વાટકી ભરીને લેવાની, આખી ખાંડ, અને ત્યારબાદ પીસવાની કે જેથી માપ પરફેક્ટ આવે.
બહુ
વધારે પડતું કૂક કરવાની જરૂરિયાત નથી. ખાંડ ઓગળે અને ત્યારે તમારે લાસ્ટમાં 1 ચમચી જેટલું ઘી એડ કરી અને જે બેટર છે આટલું સોફ્ટ રાખવાનું કે જેથી જે મીઠાઈ છે સુપર સોફ્ટ બને. અને જો તમારે કડક રાખવું હોય તો પાણી તમારે બિલકુલ પણ એડ નહીં કરવાનું, થોડુંક વધારે એને કૂક કરી દેવાનું ખાંડ ઓગળે ત્યાં સુધી. તો સરસ મજાની આ જે રેસીપી છે કડક થશે, બટ અત્યારે હું બા દાદા માટે બનાવી રહી છું એટલા માટે એકદમ સુપર સોફ્ટ બની છે ફ્રેન્ડ્સ. હવે ઉપરથી આપણે બદામને આ રીતે ગોઠવી દઈશું ડેકોરેશન માટે અને ત્યારબાદ ઠંડી પડે રેસીપી થોડીક ઠંડી થાય તરત તમારે કટ કરી દેવાની કે જેથી જે કટિંગ છે એ સરખું થાય. તો જે રેસીપી છે ફ્રેન્ડ્સ થોડીક ઠંડી થઈ ગઈ છે, બહુ વધારે ઠંડી કરવાની જરૂરિયાત નથી. ચાલો હવે આપણે આને કટ કરી લઈશું. વાવ ફ્રેન્ડ્સ, ખરેખર જે આ રેસીપી છે એ ખૂબ જ સુપર સોફ્ટ બની છે. સૌથી પહેલાં તો આપણે કોઈ પણ એક પ્લેટની અંદર નીકાળી લઈશું. જો બટર પેપર ન હોય તો ડાયરેક્ટ પણ તમે આને પ્લેટમાં નીકાળી શકો છો. પ્લેટને તમારે ઘીથી થોડી ગ્રીસ કરી લેવાની. વાવ ફ્રેન્ડ્સ, ખરેખર એકદમ સુપર સોફ્ટ છે. મીઠાઈને કટ કરીને મેં એક પ્લેટની અંદર સર્વ પણ કરી દીધી છે. ચાલો કટ કરીને એનું ટેક્સચર બતાવું કે અંદરથી આ કેવી બની છે. બદામ હું સૌથી પહેલાં તો લઈ લઉં અને એનો ટેસ્ટ કરી તમને સાચી માહિતી આપું કે મને આ રેસીપી કેવી લાગી. વાવ ફ્રેન્ડ્સ, બને છે ને એકદમ સુપર સોફ્ટ. ચાલો, આનો ટેસ્ટ કરી લો, મને આ રેસીપી કેવી લાગી. વાહ ફ્રેન્ડ્સ, ખરેખર બહુ જ સરસ છે. ચાલો, હવે આપણે ફરીથી મળીશું એક નવી ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી.